ભરૂચ ખાતે કબૂતર પાલન અને કબૂતર શોખીનોને પ્રોત્સાહન આપવાના હેતુથી ઓલ India પીજન શોનું ભવ્ય આયોજન ચાવજ નજીક આવેલ રંગૂન હોલમાં કરવામાં આવ્યું હતું. આ શોમાં Gujarat સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કબૂતર પાલકો દ્વારા વિવિધ જાતિના કબૂતરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં Gujarat, મહારાષ્ટ્ર, કેરલા, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા સહિતના વિવિધ રાજ્યોના કબૂતર પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ચૌદ અલગ અલગ બ્રીડના ચારસો પચાસ જેટલા દુર્લભ અને આકર્ષક જાતિના કબૂતરો દર્શાવવામાં આવ્યા હતા. આ શોમાં કબૂતરોની જાતિ, શારીરિક બંધારણ, રંગછટા, સુંદરતા અને આરોગ્યના માપદંડોના આધારે ઇન્ટરનેશનલ લેવલના અનુભવી નિષ્ણાંતો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ કબૂતરોને પુરસ્કારો અને સન્માનપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓલ India પીજન શોમાં કબૂતર પ્રેમીઓ, પાલકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારું Gujarat ના આજુબાજુના જે બી કબૂતર પ્રેમીઓ છે એના માટે અ, દર બે વર્ષે એક શોનું આયોજન કરે છે. આ અમારો બીજો શો છે. પહેલો શો થયો હતો બે હજાર ચોવીસના અંદર, તે ઓનલી ફોર Gujarat હતો અને અમારો સેકન્ડ શો છે ફોર ઓલ India. અમે પાર્ટિસિપેશન ઓપન કર્યું હતું અને આપણા શોના અંદર India ના લગભગ ઘણા બધા સ્ટેટમાંથી બર્ડ્સ આવ્યા છે, જેવી રીતના કેરલા, પંજાબ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, અ, તેલંગાના, દરેક જગ્યા પરથી આપણા અ, શોના અંદર બર્ડ આવ્યા છે અને લગભગ સાડા ચારસો થી પાંચસો બર્ડ આ જે શોના અંદર હાજર રહ્યા છે. ઉપરાંત આપણા જેટલા બી બર્ડ છે એને જજ કરવા માટે ઇન્ટરનેશનલ જજીસ આવ્યા છે. આપણા ઇન્ટરનેશનલ પાંચ જજીસ છે, જેના અંદરથી બે જજીસ જર્મનીથી આવ્યા છે, બે જજીસ બહેરીનથી આવ્યા છે અને એક જજ ઓમાનથી આવ્યા છે. અને આજે આપણું કોમ્પિટિશન બહુ સારી રીતના ચાલી રહ્યું છે.